કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ફરીથી મારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો પણ જોરદારનો થવાનો છે. તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, ઘંટે દબાવવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે મારા નવા નવા વિડીયો તમને મળતા જ રહેશે. તો મિત્રો, આજે આવી ગયો છે ડેમે. ડેમે તો અહીંયા તો જેટલી પકડીશું માછલી, તો એ રીતના મેં લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે. તો એ રીતના તું માછલી જેટલી હું માછલી પકડીશ એ રીતના તો તમારે લાઇક કરવાની છે વિડીયો. તો મિત્રો, હવે વિડીયો કરશે ચાલુ હવે. તો મિત્રો, આની અંદર તો ઘણી બધી નાની નાની માછલી બચ્ચા છે. તો હું તો આની અંદર જઈશ અને પછી એની અંદર જઈને તો મોટી નાની નાની માછલી છે, તો એ માછલીને બધી પકડીશું. પછી આજે જોઈશ હું કેટલી માછલી તો આજે પકડવાનો છું. અને એક મોટો જે દેખાય છે પથ્થર, તો પથ્થરની નીચે એક અલગ જ વેરાયટીની માછલી તો ત્યાં તો ગઈ હતી, નીચે છે અલગ વેરાયટીની માછલી, તો મને ખબર નથી કઈ માછલી છે. હું તો જો પાણી તો અહીં તો થોડુંક જ ભર્યું છે અને પાણીની અંદર હું જવાનો છું. અને અહીંયા તો જો ઘણા બધા અલગ અલગ નાની નાની માછલીના તો બચ્ચા દેખાય છે. અને આગળ જો અહીંયા તો ઘણી બધી કેટલી કેટલી માછલી તો બધી ગેંગમાં ફરે છે. તો આની અંદર તો ઘણી બધી અંદાજે તો 50 તો વધારે તો માછલી છે. અને અહીંયાથી તો માછલી તો પકડી છે. અને પથ્થર છે, તો પથ્થરની નીચે એક માછલી ગઈ છે મોટી, તો ખબર નથી કઈ માછલી છે. તો ત્યાં હું જઈશ અને પછી તો એ માછલી તું પકડવાનો છું, પછી ખબર કે કઈ માછલી છે. અને તો મને તો બીજી માછલી તો દેખાય છે બચ્ચા, તો એ બધી માછલી છે કીડી માછલી છે. તો અહીંયા ડેમમાં તો મને કીડી માછલી તો મળે છે, બીજા કંઈ મળતી નથી. અને આજે પણ જો પથ્થર નીચે જ એક માછલી તો જોવા મળી છે, તો કઈ માછલી છે તો મને ખબર નથી હવે. તો મિત્રો, જો તે છે ને આની અંદર તો હવે તો માછલી પકડું છું, ખબર કેટલી માછલી આજે હું પકડીશ હવે. તો મિત્રો, પહેલા તો બાઉલમાં પાણી પછી ચોખ્ખું હોય એકદમ, પછી તો આપણે માછલી તો જોશે કઈ કઈ માછલી મળે છે અહીંયા. બાઉલને તો એક જગ્યાએ ટાંકી દીધું. હવે માછલી પકડાશે તો પછી બાઉલમાં હું અંદર હું નાખીશ માછલીને પછી. તો મિત્રો, અહીંયા જો ઘણી બધી માછલીના બચ્ચા ત્યાં આવી જશે, ઘણી બધી, એટલે કેટલી બધી માછલી છે, જો ઘણી બધી માછલીના બચ્ચા છે, દેખાય છે કેટલી બધી માછલીના બચ્ચા છે. તો હવે તો માછલીના બચ્ચા તો પકડું છું. હવે તો જાવશું પાણીની અંદર હવે. અને જો બધી માછલીના બચ્ચા ત્યાં ભાગ્યા હવે. જોઈ લો કેટલી માછલીના ઘણા બધા બચ્ચા છે આની અંદર.
એટલે ઘણી બધી માછલીના ત્યાં બચ્ચા છે અહીંયા. એટલી બધી માછલી છે ને કે ખબર નથી કેટલી બધી દુનિયાની માછલી છે. ઘણી બધી તો માછલી બચ્ચા ત્યાં બધા ત્યાં ભાગે છે હવે. તો મિત્રો, મેં અહીંયાથી તો 5 માછલીના બચ્ચા ત્યાં પકડ્યા છે. હવે 5 બચ્ચા તે પકડ્યા છે. તો હજી તો બીજી ફેર તો હજી તો માછલીના બચ્ચા તે પકડું છું. હવે બીજી ફેરમાં માછલી પકડી છે. એ માછલી જો કેટલી માછલી તેમાં મોટી સાઈઝની તે માછલી તે પકડી છે. તો જુઓ, તે મોટી સાઈઝની તે કિલી માછલી છે. તે મસ્તના કલરમાં તે સારી છે. અહીંયા એક માછલી પકડી છે. બીજી બે ત્રણમાં બીજી ફેર તમે તો 3-4 માછલી તે પકડી છે હવે. અને તો અહીંયા નીચે તે પણ માછલી તરત જ ઉડી ગઈ હતી નીચે. એટલે કે હજી તો 10 માછલી તમે પકડી છે હવે. તો હજી તો માછલી હજી તો એક ફેર તો માછલી તો પકડવા જાઉં છું. તો મિત્રો, મેં ત્રીજી ફેર તો માછલી તો પકડી છે. તો ખબર નથી કેટલી માછલી તો પકડી છે ત્રીજી ફેર હજી. ચોલિયામાં તો ઘણી બધી માછલી આવી છે ત્રીજી ફેર. તો મિત્રો, ત્રીજી ફેર તો 6-7 માછલી ત્યાં આવી હતી ને તો બાઉલમાં તો ઘણી બધી માછલી થઈ ગઈ છે. હવે તો હું તને માછલી ગણાવશું કે બાઉલમાં તમે માછલી કેટલી પકડી છે. તો મિત્રો, મેં બાઉલમાં તો 25 માછલી તે પકડી છે. 25 માછલી તે હજી તો થઈ છે 25 માછલી. તો હવે હું તમને તો કહું છું કે અહીંયા જો પથ્થર છે, પથ્થર તો તેની નીચે તે એક મોટી હતી માછલી, તો તે માછલીનું નામ છે ચના માછલી હતી. અને કઈ વેરાયટીની માછલી તો મને ખબર નથી, એટલે મેં તો ઘણી બધી કોશિશ કરી પકડી હતી. અને તે તેમાં માછલી આવી તો સામે દેખાય છે ખડ, તો ખડમાં તે માછલી તે અંદર તો વહી ગઈ હતી ખડમાં માછલી. તો હજી તો એક ટ્રાય કરીશું કે મને માછલી તો મળે તો એ માછલી તો ઘણી બધી પકડા દઉં. મેં તો કોશિશ તો કરી હતી, પાણી તો ડોરું ડોરું તે પાણી તો થઈ ગયું છે. હવે તો ટ્રાય કરું છું કે માછલી તો મળે છે કે નથી મળતી. તો મિત્રો, આની અંદરથી મેં કેટલી માછલી પકડી છે? 25 માછલી. તો હવે તો બીજી જગ્યાએ જાઉં છું માછલી પકડવા, તો ત્યાં કઈ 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 માછલી ત્યાં તો મને મળે છે. અને આની અંદર હજી મોટી મોટી સાઈઝની અંદાજે તો અંદાજે 3-4 ઇંચની તો ચના માછલી તો હતી. તો મને તો મેં પણ જોઈ છે અને ઘણી બધી કોશિશ કરી છે માછલી પકડવાની, અને તે માછલી તે બીજી જગ્યાએ તો વહી ગઈ છે ને ખડમાં તે ખૂસી ગઈ છે. તો મને તો ખબર નથી કે તો હવે તો મને માછલી તો મળતી નથી. મેં ઘણી બધી કોશિશ કરી હતી. હવે તો મિત્રો બીજી જગ્યાએ તો માછલી પકડવા ત્યાં તો જાઉં છું હવે. તો મિત્રો, હું બીજી જગ્યાએ આવી ગયો છું ને તો અહીંયા તો ઘણું બધું તો પાણી તો જાય છે ને નીચે. તો અહીં હું જોઈ લો તો અહીંયા તો ઘણું બધું તો પાણી જાય છે ને નીચેથી તો અહીંયા એટલે કે ડેમ છે, તો ડેમમાંથી તો પાણી તે આવે છે ને અહીંયા તો નીચેથી તો જાય છે ને બધું જોઈ લો ઘણું બધું તો પાણી તો મસ્ત તો ચોખ્ખું ચોખ્ખું તો અહીંયા તો પાણી છે. તો આની અંદર તો ઘણી બધી નાની મોટી તો માછલી હશે. તો જોઈ લે તો ઘણું બધું તો પાણી તો જાય છે અને આગળ દેખાય છે તો તેની અંદર તો ઘણી બધી માછલી છે ને મેં પાણી તો જોઈ હતી, તો ત્યાં તો ઘણું તો ઊંડું હતું, ઊંડું છે એટલે તો તેની અંદર હું તો ગયો નહીં. તો અહીંયા તો પાણી તો ઊંડું નથી, તો અને પાણી તો જોઈ લે તો ઘણું બધું ચોખ્ખું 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 તે પાણી દેખાય છે હવે તો. તો મિત્રો મેં માછલી પકડી છે, કીલી માછલી. તો એ કીલી માછલીને તો અહીંયા તો જવા દઉં છું પાણીમાં, તો ઘરે નહીં લઈ જાઉં. મને એક વેરાયટીની તો માછલી તો મને મળી નહીં. તો કીલી માછલી છે તો મારા ઘરે તો ઘણી બધી તેમાં માછલી છે, તો હું તો કીલી માછલીને તો અહીંયા તો આને પાણીની અંદર તો તેને તો જવા દઉં છું હવે હું. તો જો કીલી માછલી તો પાણી કલરમાં તો સારી છે માછલી. તો મેં તો પેલી જગ્યાએ તે માછલી મેં પકડી દીધું, ત્યાં તો પાણી તો સુકાઈ જતા ને તો માછલી તો મરી જતો. અહીંયા તો ઘણું બધું તો પાણી તો ભર્યું છે. તો હવે તો બીજી જગ્યાએ માછલીને તો ત્યાં તો જવા દઉં છું માછલીને અંદર. અહીંયા તો જો ઘણું બધું તો પાણી ભર્યું છે, આની અંદર તો ઘણી બધી માછલી છે. તો હવે તો માછલી છે તો માછલીને જવા દઉં છું હવે, કેમ કે તો માછલીને તો બીજું કર બીજી જગ્યાએ તે માછલી આવી ગઈ છે. તો મિત્રો માછલી જવા દીધી છે ને. તો મિત્રો મેં કેલી માછલી જવા દીધી છે પાણીમાં. તો કેલી માછલીને તો નવું ઘર આવી ગયું છે ને અહીંયા તો કેલી માછલી તો આરામથી તો જીવી શકશે હવે. અને તો મિત્રો મેં કેલી માછલી પકડી હતી 25 માછલી. તો મારા વિડીયોમાં લાઈક કરી દેજો, 25 લાઈક આવે તો. હું મિત્રો બીજી જગ્યાએ આવી ગયો છું ને ડેમની અંદર જ તો અહીંયા તો મેં મેલડી માનું તો મંદિર છે ને તો નીચે તો ઘણી બધી માછલી પણ દેખાય છે. તો કઈ માછલી છે તો ખબર નથી. તો અહીંયા તો ઘણી બધી માછલી છે, તો મોટી મોટી ત્યાં માછલી છે. તો હું તો માછલીને તો ખાવાનું લાવ્યો છું ગાંઠિયા. તો થોડાક ગાંઠિયાને આપું છું માછલીને. હમણાં તો થોડીક વાર પછી તો બધી માછલી ત્યાં આગળ આગળ હમણાં તો બધી તો જો ખાવા આવશે. તો અહીંયા જો કેટલી બધી તો માછલી જો આવી ગઈ છે મોટી મોટી. એટલે જો ઘણી બધી માછલી છે અંદાજે, એટલે ઘણી બધી માછલી તો જો બાજુ બાજુમાં તો પાસે પાસે આવે છે માછલી. તેમાં મોટી મોટી તો માછલી છે અહીંયા. એટલે મોટી મોટી તો માછલી છે જો ઘણી બધી છે. તો કેટલી બધી માછલી આવી ગયા અંદાજે, એટલે કે માછલીની તો આખી ગેંગ આવી ગઈ. તો અંદાજે તો કેટલી માછલી છે અંદાજે તો 200 કરતા વધારે માછલી હશે. તો મને હવે ખબર નથી કેટલી માછલી છે અહીંયા. તો હવે તો બે બે પેકેટ લાવ્યો છે ગાંઠિયાના. હવે હમણાં તો જોઈ લો બાજુમાં તો અહીંયા તો માછલી તો આવશે થોડીક. જોઈ લો આવી ગઈ માછલી તો બાજુમાં. તો મિત્રો જોઈ લો કેટલી બધી મોટી મોટી તેમાં માછલી છે અહીંયા તો બાજુ બાજુમાં ત્યાં આવે છે બધી.
તો મિત્રો જોઈ લે તો અહીં તો કેટલી બધી માછલી છે, અંદાજે ઘણી બધી અલગ અલગ એક જ જાતની માછલી છે. માછલી તો કઈ માછલી તો ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો હવે તો મિત્રો તો બીજી ફેર તો ખાવા આપું છું માછલીને. તો અહીંયા જોઈ કેટલી બધી માછલી ઘણી બધી ત્યાં આવી છે માછલી. જોઈ લો તો માછલી તો ખાવાના આપું ને તરત જ માછલી તો બધી તરત જ ખાઈ જાય છે. હવે આવી માછલી તો તમે તો કે તો તમને જોવાનું ન મળે તળાવમાં કે ડેમની અંદર તો માછલી તો જોવા ન મળે. તો અહીંયા તો માતાજીનું મંદિર છે, તો ત્યાં તો અહીંયા તો માછલી તો ઘણી બધી તો માછલી તો આપણે તો જોવા મળે છે અહીંયા. તો મિત્રો અહીંયા જો ઘણી બધી માછલી છે, તો એટલે બધી માછલી છે તો ખબર નથી કઈ કઈ કેટલી અલગ અલગ વેરાયટીની માછલી તો અહીંયા છે. તો જો કેટલી બધી માછલી તો ઘણી બધી તો માછલી આવી છે. જોઈ તો બાજુમાં તો આવે છે માછલી, તો માછલીને પણ બીક લાગતી નથી માછલી. તો અહીંયા તો ઘણી બધી માછલી દેખાય છે. તો આ આખા એરિયામાં તો આપણે તો આ માછલી તો અહીંયા તો આપણે જોવા મળે છે. તો અહીંયા તો કોઈ માછલી તો પકડતું નથી. તો અહીંયા તો માછલી તો ઘણી બધી તો માછલી છે. કેટલી માછલી છે તો મને તો આમ જોઈને તો આનંદ થાય છે માછલી જોઈને તો તમે. તો અહીંયા તો ઘણી બધી માછલી છે. તો મિત્રો અહીંયા કરશે વિડીયો પૂરો હવે.